નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું પૂજા. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરત શહેર હાલ બાપાના રંગમાં રંગાઈ ગયું છે. ગણેશ ઉત્સવને લઈને સુરત શહેરના અલગ અલગ ખૂણે બાપાનું આગમન કરવામાં આવી રહ્યું છે. આવા ઉત્સાહી માહોલમાં પાર્લે પોઈન્ટ ખાતે આવેલ ખુશાલદાસ જ્વેલર્સ પણ પોતાની યોગદાન આપતા એક અનોખી રીતે ઉજવણી કરી છે.
ખુશાલદાસ જ્વેલર્સ દ્વારા બનાવવામાં આવેલ આ ખાસ ગણેશજીની મૂર્તિ માત્ર 1 ઇંચની છે, પરંતુ તેની કલાત્મકતા અને વિશેષ ડિઝાઇનના કારણે આ મૂર્તિ સમગ્ર ગુજરાતનું ધ્યાન ખેંચી. કિંમતી ધાતુ અને કિંમતી રત્નોથી તૈયાર કરાયેલી આ નાની મૂર્તિમાં ગણપતિ બાપાના પરંપરાગત સ્વરૂપનું અત્યંત અનોખા દર્શન થાય છે. દુકાનના માલિકે જણાવ્યું હતું કે દર વર્ષે અમારા માટે ગણેશ મહોત્સવ ખાસ હોય છે, પરંતુ આ વર્ષે અમે ઈચ્છતા હતા કે બાપાને અનોખી રીતે આવકારીએ, જેથી 1 ઇંચની મૂર્તિ તૈયાર કરવી અમારી ટીમ માટે પણ એક પડકાર હતો. પણ આજે જ્યારે આ મૂર્તિને લોકો જોઈને વખાણે છે, ત્યારે તે સંપૂર્ણ મહેનત સફળ લાગી રહી છે. શ્રીજીની આ નાની પણ શાનદાર મૂર્તિને જોવા માટે દુકાન પર હજારો લોકોની ભીડ ઉમટી રહી છે. સોશિયલ મીડિયા પર પણ આ મૂર્તિના ફોટા અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે.
વિરેન ચોકસી, ખુશાલભાઈ જ્વેલર્સ, પાર્લે પોઈન્ટ, સુરત.
જે આજે બનાવવામાં આવ્યું છે આપના દ્વારા?
વર્લ્ડમાં ફર્સ્ટ ટાઈમ એક હિસ્ટ્રી બની રહી છે. વર્લ્ડ સ્મોલેસ્ટ ગણેશજી અને લક્ષ્મીજીનું નિર્માણ કર્યું છે. 1 ઇંચના અમે લોકોએ ગણેશજી બનાવ્યા છે અને 1 ઇંચના લક્ષ્મીજી છે. આની અંદર અમે લોકોએ 22 કેરેટ પ્યોર સોલિડ ગોલ્ડથી બનાવ્યા છે અને તે પણ ખાલી જસ્ટ લાઇટ વેઇટમાં 10 ગ્રામ ગોલ્ડમાં આની અંદર બંને બનાવ્યા છે. 10 ગ્રામમાં લક્ષ્મીજી છે અને 10 ગ્રામમાં ગણેશજી છે.
આ બનાવવામાં કેટલો સમય ગયો?
અમને બનાવતા આને 15થી 20 દિવસ થઈ ગયા અને અમે 3D technology use કરીને આખું બનાવ્યું છે. 3D technology, that is a western આખું ટેકનોલોજી યુઝ થયું, પ્લસ અમે લોકોએ આપણું એનું જે એન્ટિક ફિનિશ છે તે પણ યુઝ કર્યું છે, એટલે બંનેનું કોમ્બિનેશન સાથે આખું પ્રોડક્ટ બનાવવામાં આવી છે.
કેટલા કારીગરો દ્વારા બનાવવામાં આવ્યું?
7થી 8 કારીગરોએ અમારા કામ કર્યું છે આની પાછળ, જે અમારી આખી સ્પેશિયાલિસ્ટ ટીમ છે તે.
જે આ બનાવવાનો કોને વિચાર આવ્યો, કઈ રીતે વિચાર આવ્યો?
ગણેશજીનું ફેસ્ટિવલ જસ્ટ આવી જ રહ્યું છે, તો એક ઘણા વખત એક માઇન્ડમાં હતું કે ગણેશજીના ફેસ્ટિવલ માટે કંઈક નવું સર્જન કરવું છે, તે પણ સમથિંગ યુનિક. તો વર્લ્ડમાં ફર્સ્ટ ટાઈમ આ એક યુનિક વસ્તુ આપણે આઇડોલ્સ બનાવ્યા છે ગણેશજીના અને એક ભાવના હતી કે કંઈક ગણેશજી માટે એક નવું નિર્માણ કરવું છે કે જે એક કહી શકે કે ખરેખર ઇન્ડિયાની કારીગરી છે તે આમાં દર્શાવી છે.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.